બેક્ટેરિયા કામ નથી કરતા, આવા એક સરસ મજાના વિષય ઉપર થોડાક દિવસો પહેલાં યુટ્યુબ ઉપર એક વિડીયો મૂકવામાં આવ્યો હતો અમારા તરફથી, અને લગભગ દસ હજારથી પણ વધારે ખેડૂત મિત્રોએ વિડીયો જોયો અને ખૂબ એમને ગમ્યો. અને એ વિડીયો ઉપરથી ઘણા બધા સવાલો એમના કમેન્ટ બોક્સની અંદર આવ્યા હતા અથવા તો અમને મેસેજ પણ કરવામાં આવ્યા હતા. તો મને એવું થયું કે ભાઈ ઘણા બધા મતલબ લોકોને અણસમજ છે અથવા તો ખ્યાલ નથી, તો એના ઉપર એક ચોક્કસથી પ્રકાશ પાડવો જોઈએ. તો આજે ફરીથી એક વખત હું નયન ગોધવીયા બાયોટેકનોલોજીસ્ટ રી એગ્રીની આ યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જે કોઈ સવાલો હતા એને લિટરલી હું વાંચતો જઈશ એક એક સવાલને, અને હું આશા રાખું કે એમાંથી તમને ઘણું બધું જ્ઞાન મળશે. અને ટેકનિકલી જેટલા વર્ષનો અનુભવ લઈને અમે કામ કરી રહ્યા છીએ એ પ્રમાણે, અમારા અનુભવ પ્રમાણે અથવા તો વિજ્ઞાન જે કહે છે, લેટેસ્ટ વિજ્ઞાન જે કંઈ કહે છે એના પ્રમાણે મારા જવાબો હશે. તો વધારે સમય ન લેતા આપણે સવાલને હું વાંચું અને એનો એક પછી એક તમને જવાબ પણ આપતો જાઉં. એમાં સૌથી વધારે મહત્ત્વનો સવાલ જે મને લાગ્યો કે જેમાં સૌથી વધારે ગેરસમજણ અથવા તો અણસમજણ લોકોની છે, તો એ સવાલ પહેલો એવો છે કે એ ખેડૂત મિત્રનો કે ભાઈ કયા બેક્ટેરિયા સાથે કયા બેક્ટેરિયા ભેળવવા જોઈએ અને કયા બેક્ટેરિયા સાથે કયા બેક્ટેરિયા ન ભેળવવા જોઈએ, તેના ઉપર પ્રકાશ પડવાની ખૂબ જ જરૂર છે સાહેબ. ચોક્કસથી આનો આપણે ડિટેલમાં જવાબ જોઈએ. પહેલાં તો સૂક્ષ્મ જીવાણુ આપણે બોલીએ તો વધારે સારું લાગે. સૂક્ષ્મ જીવાણુને ઇંગ્લિશમાં માઇક્રોબ્સ કહેવાય, જેની અંદર બેક્ટેરિયા, ફૂગ અને વાયરસ, એના સિવાય પણ આવે, પણ આપણે ત્રણને ખેતીમાં જનરલી વપરાય છે કે અથવા એનું વાત થાય છે એટલે આપણે ગણીએ. તો જ્યારે આપણે બેક્ટેરિયા કહીએ ત્યારે ખેતીની ભાષામાં બેક્ટેરિયા અને ફૂગ આપણે બંને ગણી લેતા હોય છે. વર્ષો પહેલાં જ્યારે વિજ્ઞાનની શરૂઆત થઈ, આ વિજ્ઞાનની ખેતીની અંદર સૂક્ષ્મ જીવાણુઓના ઉપયોગના વિજ્ઞાન ઘણું બધું સંશોધન થયું. ઘણા વર્ષો પહેલાં નક્કી થઈ ગયું કે ખેતીની અંદર પાકને અથવા તો જમીનને લઈને ઘણા બધા બેક્ટેરિયા એટલે કે સૂક્ષ્મ જીવાણુ કામ કરે છે. હવે જેમ શરૂઆત થઈ વિજ્ઞાનની, જેટલું નોલેજ વિજ્ઞાન પાસે હતું એ પ્રમાણે જમીનમાં વધારે પડતા કેમિકલથી જે માટીની ફળદ્રુપતા ઘટતી હતી, તો એના વધારવા માટે થઈને અમુક પ્રોડક્ટ માર્કેટમાં આવી. એમાં વધારે ડિટેલમાં નથી જતા, પણ અમુક ટેકનોલોજીવાળી પ્રોડક્ટ્સ આવી કે જેમાં એક પ્રોડક્ટની અંદર તમને રાઇઝોબિયમના બેક્ટેરિયા મળે, એક પ્રોડક્ટની અંદર તમને એઝેટોબેક્ટરના મળે, એક પ્રોડક્ટની અંદર તમને ટ્રાઇકોડર્માના ફૂગ મળે, એક પ્રોડક્ટની અંદર તમને સ્યુડોમોનાસના બેક્ટેરિયા મળે. આવી અલગ અલગ પ્રોડક્ટ ઘણા વર્ષોથી માર્કેટમાં વેચાય જ છે અને એ બધું ગવર્મેન્ટના ધારાધોરણ મુજબ છે, એટલે એમાં કંઈ કંઈ ખોટું નથી. એમાં તમને લગભગ બે પ્રકારની પ્રોડક્ટ માર્કેટમાં જોવા મળે, એક લિક્વિડ ફોર્મ્યુલેશન એટલે કે બોટલની અંદર અને એક પાંચસો ગ્રામ કે કિલોના પેકિંગની અંદર.
હવે વાત એ છે કે વર્ષોથી જે વસ્તુ વેચાય છે એનો મતલબ એવો નથી કે એનાથી આગળ કોઈ નવું વિજ્ઞાન આવશે જ નહીં. હવે બે વસ્તુ આપણે સમજવાની જરૂર છે. એક તો તમે બધા જાણો છો કે જમીનની અંદર કરોડો પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓ છે. એમાં સારા પ્રકારના પણ છે, ખરાબ પ્રકારના છે, જે કુદરતે ત્યાં આપેલા છે. સારા પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓ એ બધા સાથે મળીને કામ કરે છે ખરાબ પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓની સામે, અથવા તો જમીનની અંદર જે ખાતરનું સરળ સ્વરૂપમાં રૂપાંતર કરવાનું છે એના માટે કામ કરે છે, અથવા તો બીજા અસંખ્ય કામો છે. હવે અત્યારે ઝઘડો અથવા તો ગેરસમજણ એ બાબતે ઊભી થાય છે કે ભાઈ એક કરતાં વધારે બેક્ટેરિયા એક સાથે જમીનમાં નાખવા કે નહીં, પેલો આ સવાલ. બીજી વસ્તુ કે એક જ પ્રોડક્ટની અંદર એક કરતાં વધારે સૂક્ષ્મ જીવાણુઓ ભેગા હોય એ પ્રોડક્ટ વાપરી શકાય કે નહીં. આ બે અલગ અલગ સવાલ છે કે માર્કેટમાંથી એક એક અલગ અલગ બેક્ટેરિયા લઈને ભેગા કરીને વાપરી શકાય કે નહીં, અને એક એવો સવાલ કે એક જ પ્રોડક્ટની અંદર એક કરતાં વધારે બેક્ટેરિયા કે સૂક્ષ્મ જીવાણુ હોય તો એ પ્રોડક્ટને વાપરી શકાય કે નહીં. બે વસ્તુને સમજજો. અત્યારનું વિજ્ઞાન એવું કહે છે કે ભાઈ તમે અલગ અલગ પ્રોડક્ટ જે માર્કેટમાં મળે છે અને લગભગ તમે બધા વાપરો જ છો એને માર્કેટમાંથી લઈને, કે ભાઈ એક કરતાં માનો કે તમે ટ્રાઇકોડર્મા લીધું, સ્યુડોમોનાસ લીધું, સાથે રાઇઝોબિયમ લીધું, આ લગભગ ત્રણની કદાચ મગફળીની અંદર ભેગી જરૂરિયાત પડતી હોય છે, ત્રણેયને લગતા પ્રશ્નો હોય છે, તો ત્રણેય તમે ભેગા કરીને માર્કેટમાંથી લઈને ત્રણેય મિક્સ કરીને આપણે જમીનમાં ઉડાડીએ છીએ, અથવા તો ઘણી વખત જેવા ડ્રીપના પાક હોય તો એમાં આપણે ડ્રીપમાં આપીએ છીએ, જો વોટર સોલ્યુબલ તરીકેનું ફોર્મ્યુલેશન હોય એ પ્રોડક્ટનું, તો તો એમાં કાંઈ ખોટું નથી. સીધો ને સિમ્પલ જો વિજ્ઞાનને સમજી લઈએ તો ભાઈ જમીનની અંદર કરોડો પ્રકારના સૂક્ષ્મજીવાણુ સાથે રહીને જ કામ કરે છે. થોડું ઘણું કદાચ એકબીજાને નહીં ભળતું હોય તો વિજ્ઞાન હજી એટલું બધું આગળ પણ નથી ગયું કે એને કરોડો પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓને એણે ભણી લીધું હોય. પણ ધીરે ધીરે જેમ જ્ઞાન આવતું જાય છે, જેમ ખબર પડતી જાય છે, એમ લોકો આગળ વધતા જાય છે. કારણ કે એક સાદા ઉદાહરણ તરીકે કહું કે એક સમયે ભાઈ ડીએપી નહોતું ને યુરિયા નહોતું, અને જ્યારે શરૂઆત થઈ ત્યારે ખૂબ સરસ લાગ્યું આપણને. વિજ્ઞાને એ પણ એની રિકમેન્ડેશન આપી હતી, ભલામણ આપી હતી કે ભાઈ આટલું વાપરશું, પણ ક્યાંક ને ક્યાંક આપણે ચૂક્યા એટલે અત્યારે નુકસાન ભોગવી રહ્યા છે. શરૂઆત તો સારા માટે જ થઈ હતી. એમ સૂક્ષ્મ જીવાણુની અંદર લગભગ નુકસાન ભોગવવું પડશે એવો સમય તો ક્યારેય નહીં આવે, કારણ કે એ તો કુદરત છે. તો પહેલો જે સવાલ હતો કે એક કરતાં વધારે બેક્ટેરિયા માર્કેટમાંથી અલગ અલગ લઈને ભેગા કરી શકાય કે નહીં, ચોક્કસ કરી શકાય, એમાં કોઈ વાંધો નથી. હવે બીજી વસ્તુ કે એવું ન કરવું હોય અને અત્યારે ટેકનોલોજીના યુગમાં એક જ પ્રોડક્ટની અંદર એક કરતાં વધારે બેક્ટેરિયા હોય, સૂક્ષ્મ જીવાણુ હોય, એવી પ્રોડક્ટ વાપરી શકાય કે નહીં? સાહેબ વિજ્ઞાન અત્યારે એટલું આગળ છે કે એ એક એક બેક્ટેરિયાને અલગ અલગ બનાવે, એટલે કે કોઈ બેક્ટેરિયાને કે કોઈ ફૂગને એને ડોર્મન્ટ એટલે કે સુસુપ્ત અવસ્થામાં કરી દે કે જેનાથી એની એક્ટિવિટી બંધ થઈ જાય, બરાબર? અને પછી એ ટેકનોલોજીની મદદથી એને એક જ પ્રોડક્ટની અંદર ભરવામાં આવે. આવું કરવા પાછળનું કારણ પૈસા બચે ખેડૂતના અને ઘણા બધા પ્રોબ્લેમ માટે એક સિંગલ પ્રોડક્ટથી કામ થઈ શકે. તો ટેકનોલોજીના સથવારે હું નહીં, વિજ્ઞાન કહે છે કે એ સોએ સો ટકા શક્ય છે. હવે અત્યારે તમે ઘણા બધા લોકોને સાંભળતા હશો, એવી ખોટી અફવાઓ ફેલાવવામાં આવે છે કે ભાઈ એક કરતાં વધારે બેક્ટેરિયા ભેગા ન થાય. તો એવા લોકો કોઈ પણ હોય તેને હું આમંત્રણ આપું છું, આવો મારી સાથે ચર્ચા કરો. આમાં મારું કંઈ ઘરનું છે નહીં, વિજ્ઞાન કહે છે, વિજ્ઞાનની ટેકનોલોજી છે, એ ટેકનોલોજી પ્રમાણે બધું સાચું છે, એમાં કંઈ ખોટું નથી. તો આવી રીતે ખોટું માર્કેટમાં વાતો કરીને લોકોને ખોટા રસ્તે કે ગેરમાર્ગે દોરવા એ સાચી વાત નથી. ખેડૂતને ફાયદો થાય એ દિશામાં કામ થવું જોઈએ અને ખોટી રીતે ખોટા પ્રોડક્ટના પ્રમોશન માટે થઈને આવું કરવામાં આવતું હોય તો એ અયોગ્ય છે, બરાબર? એટલે કોઈ પણ કંપની પાસે અલગ અલગ પ્રકારની સ્ટ્રેન હોય બેક્ટેરિયાની. કોઈ એક કંપની બનાવતી હોય, ટ્રાઇકોડર્મા વિરિડી બનાવતી હોય, અમે લોકો ટ્રાઇકોડર્મા વિરિડી બનાવતા હોય તો એની પાસે એની સ્ટ્રેન અલગ હોય, અમારી પાસે અમારી સ્ટ્રેન અલગ હોય. હવે એની સ્ટ્રેન બીજા સાથે કમ્પેટેબલ એટલે કે ભેગી થાય છે કે નહીં એને ખબર હોય, અમારી પાસે બીજા અન્ય બેક્ટેરિયા કે ફૂગ હોય એ એકબીજા સાથે ભેગા થાય છે કે નહીં એ અમને ખબર હોય. તો એવું ખોટું બોલીને કંઈ કરવાનો મતલબ નથી. તો એ પોતપોતાનું આર એન્ડ ડી સંશોધનનો વિષય છે. પણ મોટા ભાગે જનરલી જ્યારે જમીનની અંદર આ બધા સૂક્ષ્મ જીવાણુઓને તમે આપો છો ત્યારે એ પોતાના સર્વાઈવલ માટે ખોરાક ગોતવાની શરૂઆત કરે છે. અને જ્યારે એને ખોરાક નથી મળતો ત્યારે તો સ્વાભાવિક છે તમે એક નાખ્યો, એક બે નાખ્યા, ત્રણ નાખ્યા, એકબીજા હારે બાંધવાની શરૂઆત કરે. પણ એવું નથી, જમીનની અંદર દુનિયાભરનો ખોરાક એને મળી રહે એવી જગ્યા છે, આજે પણ છે. અને તમને એવું પણ કહેવામાં આવે છે કે તમે ગોળ સાથે નાખો અથવા તો ડેક્સ્ટ્રોઝવાળું સુગરવાળી પ્રોડક્ટ હોય જેમાં ડેક્સ્ટ્રોઝ માધ્યમ હોય એવી પ્રોડક્ટ વાપરી લ્યો, અથવા તો તમે હ્યુમિક એસિડ સાથે મિક્સ કરીને વાપરી લ્યો, અથવા જમીનમાં તમે કદાચ ડાયરેક્ટ આપી દેશો તો જમીનની અંદર પણ એટલો ખોરાકને મળી રહેતો હોય છે. તો એ બધું ટેન્શન લેવાની જરૂર નથી. જરૂરિયાત પ્રમાણે ટ્રાઇકોડર્મા જેના માટે કામ કરતું હોય તો ટ્રાઇકોડર્મા વાપરો. સાથે હું એમ કહું છું કે ભાઈ તમને સ્યુડોમોનાસની જરૂર હોય કાળી ફૂગ માટે તો એ બે ભેગું કરીને વાપરો, કોઈ એમાં વાંધો નથી, બરાબર? અને કદાચ હું એમ કહું કે વિજ્ઞાનથી પણ હજી એક સ્ટેપ આગળ જતા રહી અને નેગેટિવ બાજુ વિચારીએ તો થઈ થઈને શું થશે કે ભાઈ બે પાંચ ટકા કદાચ મરી જાય, તો એની માટે થઈને આપણે બીજા દુનિયાભરના ખર્ચા વધારી દઈએ એનો કોઈ મતલબ નથી. એટલે સૂક્ષ્મ જીવાણુ જે ફાયદાકારક છે જમીનમાં નાખવાના, એ સમયને ધ્યાનમાં લઈને આપણે ટાઈમલી જેટલા ભેગા કરવા હોય, જે જરૂરિયાત છે એ પ્રમાણે ચોક્કસથી નાખી શકાય. હજુ પણ વધારે કંઈ સવાલ થતા હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો. હવે બીજો સવાલ આપણે લઈએ.
કે દેશી ખાતરમાં એક મહિના પહેલાં નાખી દઈ તો એની પોપ્યુલેશન વધે કે નહીં? મતલબ દેશી ખાતરની અંદર એક મહિના પહેલાં સૂક્ષ્મ જીવાણુની પ્રોડક્ટ નાખી દઈએ અને એને એમાં મલ્ટીપ્લાય થવા દઈએ તો એ એની સંખ્યા વધે કે નહીં? સીધી ભાષામાં જવાબ મારો હા છે કે ચોક્કસ એની અંદર તમે થોડોક ભેજ જાળવી રાખો અને દેશી ખાતરની અંદર તમે એ બેક્ટેરિયા નાખી દો તેની સંખ્યા વધે. પણ બેક્ટેરિયાની દુનિયામાં એક વિજ્ઞાન એવું પણ કહે છે કે કોઈ બી વસ્તુને એટલી બધી કોમ્પ્લેક્સ રીતે અથવા તો એટલું બધું ધ્યાન રાખીને બનાવવામાં આવતી હોય એક ફેક્ટરીની અંદર, એટલું સરળ રીતે ત્યાં મલ્ટિપ્લિકેશન ખેતરની અંદર ખુલ્લા એક વાતાવરણમાં દેશી ખાતરમાં તમે મિક્સ કરવા જાઓ, ચોક્કસથી એની સંખ્યા વધે. પણ એવી પણ શક્યતા રહી કે એની અંદર બીજા અન્ય બેક્ટેરિયા કે સૂક્ષ્મ જીવાણુની સંખ્યા પણ વધે અને એમાં એવું પણ હોઈ શકે કે ખરાબ પ્રકારના સૂક્ષ્મ જીવાણુની સંખ્યા પણ વધે. એટલે લેટેસ્ટ વિજ્ઞાન એવું કહે છે કે ભાઈ તમે મિક્સ કરીને તરત જ એને જમીનમાં આપી દો કે જેથી એની મૂળ જગ્યાએ જ્યાં એને જવાનું છે ત્યાં જતું રહે અને કામ કરે. એટલે આવું ન કરો તો વધારે સારું. પછી હજી એક સવાલ છે કે બેક્ટેરિયા આપ્યા પછી વરસાદ આવે તો પાણી સાથે વહી જાય કે નહીં? જનરલી તમે બેક્ટેરિયાવાળી કોઈ બી પ્રોડક્ટ જમીનની અંદર નાખો છો તો એમાં સીધો આનો જવાબ હા કે નામાં ન આવે, પણ તમારો સોઇલનો ટાઈપ એટલે કે માટી કેવા પ્રકારની છે, બ્લેક સોઇલ છે કે સેન્ડી લોમ એટલે કે ભાઈ રેતાળ ટાઈપની છે કે ભૂખરી છે કે રાતી, ઘણા બધા પ્રકારો છે. પણ મોટા ભાગે આપણે એ ધ્યાન રાખવું જોઈએ કે પાણી ખેતરની બહાર નીકળી જાય, પાંચ સાત ઇંચ વરસાદ થઈ ગયો હોય, હજી તમે બેક્ટેરિયા નાખ્યા ને એની ઉપર આવો વરસાદ આવી ગયો હોય તો ચોક્કસથી હું માનું છું કે એ બેક્ટેરિયાનું જોઈએ એવું રિઝલ્ટ આપણને મળે નહીં. ઘણી વખત ધોઈ નાખતું હોય આપણું ખેતર, તમામ પ્રકારનું પાણી કે એમાં રીતસર તમારી માટી ધોવાણ થઈ ગઈ એવું તમને દેખાતું હોય તો એ જગ્યાએ એવું કહી શકાય કે એ બેક્ટેરિયાનું કામ જોઈએ એટલું થાય નહીં. એટલે જનરલી એવું કહેવામાં આવે ઝરમર વરસાદ હોય એવા સમયે તમે આપો અથવા તો ભેજ હોય એવા સમયે આપી દો, તો એવું ધ્યાન રાખવાનું કે અત્યારે આપણી પાસે ટેકનોલોજીના આધારે ઘણા આગાહીકારો છે જે ટેકનોલોજીના સથવારે તમને ભલામણ કરતા હોય કે ભાઈ આટલા દિવસમાં આવો વરસાદ પડે એમ છે, તો એ વસ્તુને ધ્યાનમાં લઈને આપણે એપ્લિકેશન કરવી જોઈએ. હજી એક ખેડૂત મિત્ર કહે છે, છાણિયું ખાતર ભરપૂર વાપરીએ તો પણ બેક્ટેરિયા નાખવા પડે. છાણિયા ખાતરની અંદર કુદરતી રીતે ઘણા બધા પ્રકારના સૂક્ષ્મ જીવાણુ હોય છે અને તમે ભરપૂર વાપરશો તો બહુ સારી વાત છે. જમીનના ઘણા બધા બીજા પ્રશ્નોમાં એ કામ આપશે, Organic કાર્બન વધારશે, પીએચને બેલેન્સ કરવામાં કામ આવશે, ઇવન સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધારવામાં કામ આવશે. પણ માર્કેટની અંદર જે બેક્ટેરિયા મળે છે એ તમામ પ્રકારના બેક્ટેરિયા વિજ્ઞાને એક પર્ટિક્યુલર એટલે એક જે પ્રોબ્લેમ છે એની સામે શોધેલા છે, બરાબર? જ્યારે છાણિયા ખાતરની અંદર તમામ પ્રકારના મિક્સમાં હોય, બની શકે કે જે જરૂર છે એની સંખ્યા એમાં ન હોય, બરાબર? તો એવું નથી કે છાણિયું ખાતર ભરપૂર નાખશું તો અત્યારે બેક્ટેરિયાની જરૂર નહીં પડે, કારણ કે છાણિયું ખાતર નાખવાથી સો ટકા સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધશે, પણ અત્યારની આપણી જે જમીન છે એની અંદર આપણે પુષ્કળ બીજા અન્ય કેમિકલ્સ પણ વાપરીએ છીએ, તો એની સામે ફોસ્ફરસ માટે કે પોટાશ માટે કે ઝીંક માટે બેક્ટેરિયા અલગથી વાપરવા પડે, એમાં કંઈ ખોટું નથી. અથવા તો ફૂગનો પ્રશ્ન જ્યારે ઉદ્ભવતો હોય ત્યારે એના માટેના સ્પેશિયલ બેક્ટેરિયાની મોટી સંખ્યામાં એ બેક્ટેરિયા વાપરવા પડે. તો છાણિયા ખાતરની અંદર એવા સ્પેસિફિક ચોક્કસ પ્રકારના બેક્ટેરિયા હોય એની ગેરંટી નથી. હજી એક સવાલ આગળ લઈએ કે લિક્વિડ અને પાવડરવાળા બેક્ટેરિયા મલ્ટીપ્લાય કરવા શું કરવું પડે? અગાઉ પણ થોડીક મેં વાત કરી. હવે તમે લિક્વિડવાળા બેક્ટેરિયા હોય કે પાવડરવાળા હોય, પહેલી વસ્તુ તો મલ્ટીપ્લાય કરવાના થતા નથી. જેને એક સરસ મજાની લેબોરેટરીની અંદર તૈયાર કરવામાં જે વસ્તુ આવતી હોય એમાં ખૂબ ધ્યાન આપવામાં આવતું હોય, એ વસ્તુને આપણે ખેતર ઉપર સાહેબ મલ્ટીપ્લાય ન કરી શકીએ. હું એવું નથી કહેતો કે એ નહીં થાય, થશે ચોક્કસ, પણ મોટો પ્રોબ્લેમ એટલે કે સમસ્યા એ છે કે ત્યાં બીજા અન્ય પ્રકારના પણ બેક્ટેરિયા કે સૂક્ષ્મ જીવાણુઓ વધારે વિકાસ પામે એ શક્યતા પૂરેપૂરી છે. એસ્પરજિલસની ઘણી બધી એવી વસ્તુઓ મતલબ પ્રજાતિઓ છે કે જે ખૂબ સરળતાથી ત્યાં વિકસી જાય. હવે એ નુકસાન કરતી જો વિકસી ગઈ હોય અને એને આપણે ડેવલપ કર્યા હોય આપણા આપણા બેક્ટેરિયાને, અને એની સાથે એ પણ ડેવલપ થઈ જાય અને પછી એ વસ્તુ તમે જમીનમાં નાખો તો બની શકે કે ફાયદો કરવાની જગ્યાએ નુકસાન વધશે. તો એવું રિસ્ક આપણે લેવું ન જોઈએ અને જે કોઈ કંપનીની ભલામણ છે એ પ્રમાણે તમારે એને મિક્સ કરીને તરત જ જમીનમાં આપવા જોઈએ. બીજો એક સવાલ છે કે બેક્ટેરિયા નાખ્યા પછી એનો જીવન સમય કેટલો હોય? બેક્ટેરિયા અને ફૂગનો અને સાહેબ આ બધાનો જીવન ચક્ર કે એનો એનો લાઈફની વાત કરીએ કે કેટલું જીવતા હોય, તો એની કોઈ એવડી મોટી લાઈફ હોતી નથી. એ ટૂંક સમય માટે જીવતા હોય, પાછા મરી જતા હોય ટૂંક સમય માટે. એમાં એકમાંથી બે થાય, બેમાંથી ચાર થાય, ચારમાંથી આઠ થાય. જો એ હું એમ કહું ખાલી દસ પંદર દિવસે જીવી જતા હોય તો એ સંખ્યા ક્યાં લેવલે જતી રહી, પણ એવું ન થાય. એની એની લાઈફ ટાઈમ આપણો કેમ એવરેજ સાઠ સિત્તેર વર્ષની આયુષ્ય હોય, એમ બેક્ટેરિયા કે ફૂગની એવડી આયુષ્ય ન હોય. તમને એમ થાય એ કન્ટિન્યુ દેખાય તો છે, પણ એક પછી એક, એક પછી એક આગળ વધતી જતી હોય એની પેઢી, બરાબર? એટલે એનો સમય એવું નહીં ગણો કે આજે મેં એક બેક્ટેરિયું નાખ્યું છે તે કેટલા દિવસ જીવશે. એનું કામ છે એ તરત એનો ચોવીસ કલાક કે છત્રીસ કલાકમાં મલ્ટીપ્લાય થવાનું એની રીતે, અને પાછું એનું જીવન પૂરું થઈ જાય, બીજા બે નવા આવી જાય. એટલે ઘણી વખત ખેડૂતો એવું પૂછતા હોય કે ભાઈ એક વખત નાખીએ તો બીજી વખત ક્યારે નાખવા પડે? તો એ કંપનીની ભલામણ મુજબ ચાલજો, અથવા તો તમારી જમીનની પરિસ્થિતિ પ્રમાણે, અથવા તો જેવા પ્રશ્નો ઉદ્ભવે છે એ પ્રમાણે. બાકી એના જીવન સમય સાથે આપણે કોઈ ખાસ લેવા દેવા નથી. એ કુદરતે કુદરતી રીતે ચાલતું હોય છે અને એ ટૂંક સમયમાં મરતા હોય છે અને એમાંથી પાછા બે બનાવીને જતું હોય, પછી બેમાંથી બીજા ચાર બનતા હોય, એ ચાલતું રહેતું હોય છે.
તો ખેડૂત મિત્રો, લગભગ ઘણા બધા વિડીયોની અંદર આવા બધા સવાલોને આવરેલા છે અને આજે લગભગ જે કોઈ એ વિડીયોની અંદર સવાલો આવ્યા હતા એને લગભગ આવરી લેવાની કોશિશ કરી છે. પણ મહત્ત્વની વાત એ છે સાહેબ કે પ્રોડક્ટ તમે જે કોઈ પણ વાપરો, જે સારી ટેકનોલોજી હોય એને વાપરો, એની કરતાં પણ વધારે મહત્ત્વનું એ છે કે જ્યાં તમને સવાલો થાય છે એના સાચા જવાબ ક્યાં મળશે, તમને પાયાથી લઈને એટલે કે વાવણીથી લઈને લણણી સુધીની સર્વિસ ક્યાં મળશે, તમને સાચી દિશામાં ખેતી લઈ જવા માટે ગાઈડ કોણ કરશે. આ બધા માટે તમે જાણો છો ReAgri છે. રી એગ્રીની એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમાં સાથે જોડાઓ, તમારા પ્રશ્નો હોય તો પૂછો. લાઈવ સેશન કરીએ છીએ દર મંગળવારે સાડા આઠ વાગ્યે, એમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી હશે તો નોટિફિકેશન આવતું જ હશે, એમાં જોડાઓ, ત્યાં પ્રશ્નો કરો, ટીમને પ્રશ્ન કરો બોતેર એકસો અગિયાર બાવન બાવન છ ઉપર. પણ મેઇન વસ્તુ એ છે કે સાચી દિશામાં તમને ગાઈડ કોણ કરશે. સારી ટેકનોલોજી ઘણી બધી કંપનીઓ પાસે હોય છે, અમારી પાસે પણ છે, તમે જાણો જ છો, સેવન સ્ટાર, એનપીકે, વામ, કોનવિયા, ઘણું બધું, હજી પણ ઘણું બધું નવું નવું આવશે. પણ અમે લોકો વરેલા છીએ સર્વિસ સાથે કે ખેડૂતને તકલીફ ના પડે, કયું રાસાયણિક ખાતર વાપરવું, કઈ રાસાયણિક દવાની ઝેરી અસર કેટલી છે, તો એ પ્રમાણે નક્કી કરીને કઈ દવા કયા સમયે વાપરવી, એના માટે સર્વિસ ખૂબ જ મહત્ત્વની છે. અને આ વિજ્ઞાન છે, અવિરત વહેતું રહેતું હોય છે, નવું નવું કંઈક આવતું રહેતું હોય છે. તો ત્રીસ વર્ષ પહેલાંની ટેકનોલોજી હતું એની હારે જોડાઈને બેસી રહેવાથી કોઈ મતલબ નથી. આગળ વધતા રહ્યો, ReAgri સાથે આગળ ખેતી કરતા રહ્યો અને ખૂબ આગળ વધો. આપણે ફરી પાછા એક નવા વિષય સાથે, નવા એક વીડિયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.